નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. રોજે રોજના સમાચાર અને રોજના તાજા સમાચાર જાણવા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લો. તો આગળ સૌપ્રથમ સમાચારમાં વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાતોની આગાહી મુજબ રાજ્યમાં ભેજના કારણે છૂટાછવાયા વરસાદી ઝાપટા પડી શકે છે, પરંતુ ભારે વરસાદની અત્યારે કોઈ સંભાવના નથી. ઉલ્લેખનીય છે કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી, જેના પગલે ગુજરાતમાં ભારે વરસાદના અણસાર નથી. જ્યારે અઢાર ઓગસ્ટ બાદ અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય બનશે, જેના પગલે એકવીસ ઓગસ્ટ સુધીમાં કેટલાક વિસ્તારમાં સામાન્યથી ભારે વરસાદ વરસી શકે છે. બીજા સમાચારમાં વાત કરવામાં આવે તો સોનાના ભાવમાં વધારો અને ચાંદીના ભાવમાં ઘટાડો, જેમાં આજે સોનાના ભાવમાં ઉછાળો જોવા મળ્યો. Indian Bullions and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાનો દસ ગ્રામનો ભાવ ચારસો બ્યાસી રૂપિયા વધીને સિત્તેર હજાર ત્રણસો બોતેર રૂપિયા થયો હતો. ગઈકાલે તેની કિંમત ઓગણસિત્તેર હજાર આઠસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી, જ્યારે એક કિલો ચાંદી પાંચસો છવ્વીસ રૂપિયા ઘટીને એંસી હજાર પાંચસો અઠ્ઠાણું રૂપિયા પ્રતિ કિલો પર આવી ગઈ છે અને ગઈકાલે ચાંદીનો ભાવ એક્યાસી હજાર એકસો ચોવીસ રૂપિયા પ્રતિ કિલો હતો. તો આગળ ખેડૂતો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે રાજ્ય સરકારની ખેડૂતો માટે ત્રણસો કરોડ રૂપિયાની સહાય. અત્યારે રાજ્યમાં વરસેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો, જેમાં જમીન ધોવાણની કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજી પટેલ પણ જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે અને સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનની વળતર ચૂકવવામાં આવશે. જ્યારે બીજા વિસ્તારમાં અત્યારે ક્યાંક વરસાદ જ નથી પડ્યો, તેની પણ સહાય ચૂકવવાની સરકાર યોજના બનાવી રહી છે. તો ગુજરાતમાં ફરી મહા આંદોલન થશે. સમાચાર આવી રહ્યા છે કે સોળ ઓગસ્ટે ફરી એકવાર શૈક્ષિક સંઘ મોટું આંદોલન કરી શકે છે. રાજ્યમાં અત્યારે શિક્ષકો પડતર પ્રશ્નોને લઈને ઘણા સમયથી આંદોલનના મૂડમાં છે. અગાઉ પણ શિક્ષક વિભાગ અને શિક્ષકોના પ્રતિનિધિઓ વચ્ચે બેઠક મળી હતી અને એમાં સંતોષકારક નિવારણ આવ્યું નથી. તેથી હવે શૈક્ષિક મહાસંઘે સોળ ઓગસ્ટે રાજ્યભરમાં મહા આંદોલન કરવાની ચીમકી આપી છે અને શિક્ષકો માટે ઓપીએસ સહિતના પ્રશ્નોની માંગ સાથે આ આંદોલન કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અત્યારે ઉત્તર ગુજરાતના ખેડૂતો અને નાગરિકોને નર્મદાનું પાણી પહોંચાડવા એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા જિલ્લાઓમાં અત્યારે કુલ નવસો બાવન તળાવમાં જુદી જુદી તેર પાઇપલાઇનો મારફતે નર્મદાનું પાણી આપવાનું રાજ્ય સરકારે મુખ્યમંત્રીના દિશા દર્શનમાં આગેતરું આયોજન કર્યું છે અને હાલ આ પાઇપલાઇનો દ્વારા એક હજાર ક્યુસેક પાણીનું ઉદ્વહન કરીને આ તળાવમાં પહોંચાડવાની શરૂઆત કરી દેવામાં આવી છે અને તે ક્રમશઃ વધારીને ચોવીસો ક્યુસેક પાણીનું ઉદ્વહન કરીને ઉત્તર ગુજરાતના આ તળાવમાં આગામી દિવસોમાં પહોંચાડવામાં આવશે.
વધુ એક સમાચાર આવી રહ્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓને રજા પ્રવાસ રાહત વતન પ્રવાસના હેતુ માટે અત્યારે વંદે ભારત ટ્રેન છે એ મુસાફરીને માન્યતા આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. જેમાં રાજ્ય સરકારના કર્મચારીઓને દર ચાર વર્ષે એલટીસી એટલે કે વતન પ્રવાસનો લાભ છે તે છ હજાર કિલોમીટરની મર્યાદામાં આપવામાં આવશે અને ગુજરાત સ્ટેટ ગવર્મેન્ટ રાજ્ય સરકારના કર્મચારીઓ દ્વારા તેમને મળતી આવી રજા પ્રવાસ રાહત હોલિડે ટૂરમાં વંદે ભારત ટ્રેનની મુસાફરીનો સમાવેશ કરવા મુખ્યમંત્રીની સમક્ષ આ રજૂઆત કરવામાં આવી છે. તો યૌન ઉત્પીડન કેસમાં આજીવન કેદની સજા આપી એવા રહેલા આસારામને રાજસ્થાન હાઈકોર્ટમાંથી અત્યારે મોટી રાહત મળી છે. કોર્ટે છે તે આસારામ બાપુને સારવાર માટે સાત દિવસની પેરોલ મંજૂરી આપી છે અને પોલીસ કસ્ટડીમાં સારવાર માટે મહારાષ્ટ્ર તેઓ જશે અને રાજસ્થાન હાઈકોર્ટના ન્યાયાધીશ જસ્ટિસ પુષ્પેન્દ્રસિંહ ભાટીની ડિવિઝન બેન્ચે તેમની વચગાળાની પેરોલ આ મંજૂર કરી હતી. તો આગળ સમાચાર આવી રહ્યા છે કે ગુજરાતમાં અત્યારે સરકારી શાળાઓની વિશેષ સિદ્ધિ સામે આવી. વાસ્તવમાં અત્યારે રાજ્યમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બાલવાટિકાથી ધોરણ બાર સુધી બે પોઈન્ટ ઓગણત્રીસ લાખથી વધુ વિદ્યાર્થીઓ અત્યારે ખાનગી શાળામાંથી સરકારી શાળામાં પ્રવેશ મેળવ્યો છે અને આ સાથે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં અમદાવાદ મહાનગરપાલિકામાં સૌથી વધુ કુલ સાડત્રીસ હજાર તેમજ બનાસકાંઠા જિલ્લામાં દસ હજાર કરતાં પણ વધુ વિદ્યાર્થીઓએ ખાનગીમાંથી સરકારી શાળામાં અત્યારે પ્રવેશ લીધો છે. તો આગળ સુરતથી સમાચાર આવી રહ્યા છે. સુરતમાં શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફારને લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ખુલાસો કર્યો છે. શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યમાં શિષ્યવૃત્તિના નિયમોમાં કોઈ ફેરફાર કર્યા નથી અને એકતાલીસ લાખ પંદર હજાર જેટલા વિદ્યાર્થીઓને અત્યારે શિષ્યવૃત્તિ આપશે. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું કે રૂપિયા પાંચસો ચોરાણું પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની શિષ્યવૃત્તિ વર્ષ દરમિયાન આપવામાં આવશે અને ધોરણ એકથી આઠના તેતાલીસ લાખ પચાસ હજાર વિદ્યાર્થીઓને ગણવેશ માટે નવસો રૂપિયા આપવામાં આવશે અને એની વાર્ષિક કિંમત ત્રણસો એકતાલીસ કરોડ થાય છે. તો અમદાવાદ એરપોર્ટથી એક મોટા સમાચાર સામે આવ્યા. વાસ્તવમાં પંદર ઓગસ્ટ અને વીકેન્ડને લઈને અમદાવાદ એરપોર્ટ માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. વિગતો મુજબ સ્વતંત્રતા દિવસને કારણે સિક્યોરિટી ત્યાં વધારવામાં આવી અને આ સાથે લોંગ વીકેન્ડ હોવાથી મુસાફરોમાં વધારાની શક્યતાને લઈને એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે. જે મુજબ હવે મુસાફરોએ સિક્યોરિટી હેતુથી વહેલું એરપોર્ટ પહોંચવા પણ અત્યારે દરેક મુસાફરોને સૂચન કરી દેવામાં આવ્યું છે. તો આગળ મહત્વના સમાચાર આવી રહ્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નેતૃત્વવાળી સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે, જે અંગે અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા અત્યારે ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ આપવામાં આવે છે. જે અંગે આ વર્ષે સિંગ તેલ છે તે બજાર ભાવથી ઘણી ઓછી કિંમતે કાર્ડ દીઠ એક લીટર પાઉચ સો રૂપિયા પ્રતિ લીટરના રાહત દરે મળશે અને એમાં બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર થશે. ઉપરાંત વધારાને એક કિલો ખાંડ એટલે કે બીપીએલ કુટુંબોને કાર્ડ દીઠ એક કિલો ખાંડ રૂપિયા બાવીસ રૂપિયા પ્રતિ કિલોના રાહત દરે મળશે અને અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ એક કિલો ખાંડ છે તે પંદર રૂપિયાના રાહત દરે વિતરણ કરવામાં આવશે તેવું કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું. આગળ સમાચાર આવી રહ્યા છે કે નર્મદા ડેમના નવ દરવાજા ખોલાયા. અત્યારે ભારે વરસાદને લઈને આ સિઝનમાં પહેલીવાર અત્યારે સરદાર સરોવર ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ મીટર પહોંચી છે અને અત્યારે ડેમમાં ઉપરવાસમાંથી બે લાખ છાસઠ હજાર એકસો વીસ ક્યુસેક પાણીની આવક થઈ છે અને અત્યારે નર્મદા ડેમમાં ત્રણ હજાર નવસો ઓગણત્રીસ એમસીએમ લાઈવ સ્ટોરેજ પણ અત્યારે ભરાયો છે. જ્યારે અત્યારે નર્મદા ડેમ બાસી ટકા ભરાઈ ચૂક્યો, તેથી હવે નર્મદા ડેમના નવ દરવાજા ખોલી મૂકવામાં આવ્યા છે અને નર્મદા નદી બે કાંઠે અત્યારે વહી રહી છે. જ્યારે નર્મદા કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા અને માછીમારોને નર્મદા નદીમાં માછી મારવા ન કરવા પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયાની સહાય. અત્યારે સરકારે છે તે પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે આ એક નવી યોજના બહાર પાડી છે, જેમાં શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના મૂકી અમલમાં. વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને આપશે સહાય અને એમાં ખેડૂતોને છે તે બિયારણ અને શાકભાજીને પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. જ્યારે વિગતવાર જાણકારી છે તે હજુ સરકારે બહાર પાડી નથી.